ભરાણું છે.
નાખી
અભી દેખો ये
લીધું છે ને પાણી આઈડિયા રાખી બારે, કેમ કે ક્યાંય બેસવાની જગ્યા જ નથી, બધું ભીનું.
હેલો મારી યુટ્યુબના ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? અમે અહીંયા બિલકુલ મજામાં નથી, કેમ કે બે દિવસ ત્રણ દિવસમાં તો એકદમ બહુ બુરી હાલત થઈ ગઈ છે. પાણી તો અત્યારે હું ખાવાનું બનાવી રહી છું રાતનું, કારણ કે લાઇટ કાલની નથી અને અંધારું થઈ જાય છે, પછી કાંઈ થતું નથી. એટલે અત્યારે અંજવાળું છે તો કરી લઈએ. અને એકવાર તમે મારા ઘરની હાલત તો જો, આ તો શુકર છે કે મારી મમ્મી સામે રહીએ છે તો અમે સૂવા માટે ત્યાં વયા જાય છે. અત્યારે બે દિવસ કાલના તો અમે જમવાનું ને અહીંયા જ કરતા હતા. આજે હું રાંધું છું. આખા ઘરમાં આખા ઘરમાં પાણી પડે છે. હવે ઘરમાં કોઈ જગ્યા કોરી નથી કે આપણે અહીંયા બેસી શકીએ, કે ખાલી એમને એમ બસ અખંડ ઊભું રહેવાનું અને અહીંયા બે ખુરશી પડી છે એ ખુરશી ઉપર બેસવાનું. હવે અત્યારે છે ને તે પાછું પાણી એમ કહે છે કે પાછું પાણી આવવાનું છે, એટલે એમ કે છોડ્યું હોય છે ઉપરથી ડેમમાંથી. જોઈએ હવે શું થાય છે. થાકી ગયા પાણીથી બાપા, આ આવી આફત ના જોયું. હાલો આપણે અત્યારે ફટાફટ બનાવી લઈને, જો બટે ખીચડી કરી છે ને હવે બટેકાની પતરીનું કરી છે અને રોટલી બસ કરી લઈ તો ખાવાનું થઈ જાય. અંધારા મોર તૈયાર. અત્યારે થયા છે સાડા પાંચ, પોણા છ થયા, પોણા છ થયા છે ને અત્યાર લગીમાં આપણે ફટાફટ આપણું બધું કામ પૂરું કરી નાખીએ એટલે ચિંતા નહીં રાતની. એમ કે લાઇટ તો કાલની છે જ નહીં અને હવે તો પાણી નથી, ટાંકામાં પાણી હતું એ પૂરું થઈ ગયું, કપડાં બધાયના ભીને ભીના પડ્યા છે. અને પાણી ગુજારો કરવા માટે છે ને કે જે વરસાદના આપણે આ નેવા આવતા હોય ને, અગાસીનું પાણી, છતનું પાણી આવતું હોય ને, એ પાણીમાં ડોલું ભરી ભરીને અત્યારે પાણી હલાવીએ છીએ આપણે. તો હાલો કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહ્યો ને હું ત્યાં સુધી થોડુંક આ કરી લઉં. જો અહીંયા બટેકાની પતરી થાય છે અને ખીચડી થઈ ગઈ છે ને હવે રોટલી કરવાની છે. તો જો અત્યારે આપણા ઘરની આવી સ્થિતિ થઈ ગઈ છે. એક તો આ ડ્રેસિંગ પહેલેથી ખરાબ થઈ ગયું હતું ને ઓલરેડી એના ઉપર પાણી પડે છે. અને આ ફ્રીજની હાલત જો, ફ્રીજ ઉપર એ પાણી પડી પડીને આખું ભીનું થઈ ગયું છે. અહીંયા ફ્રીજ હતું આપણે ખસેડી લીધું છે અને અહીંયા ઉપરથી એટલું પાણી પડે છે કે અહીંયા મેં બધાય છે ને તે મસાલા ને ચોખા ને એવું બધું રાખ્યું હતું એ ઉપાડી લીધું છે. અને અત્યારે જો હવે અહીંયા જવા દીધું છે એને. અને ઘરની હાલત જો, આ આ દેખાય છે પાણી તમને, બસ આખું ઘર ક્યાંય એટલે ક્યાંય જો ક્યાંય એટલે ક્યાંય કોરી જગ્યા જ નથી બેસવાની. અને આ ઘરમાં ખાલી એક બસ પલંગ ઉપર અહીંયા જગ્યા છે બેસવાની. અને જો આ ઘરમાં દેખાય છે પાણી, દેખાતું તો હશે જ, આ રહ્યું ચોખ્ખું. જો આ બધું જો અહીંયા ઉપરથી છે ને આ બારીમાંથી આમ પાછળની સાઈડ ટપકે છે પણ ટીપા અંદર જ આવે છે. અહીંયા જો આ પાણીના ટીપા.
કોણ જાણે કેમ પાણી આવે છે કાંઈ ખબર નથી પડતી. મને લાગે છે આ ઓવરફ્લો વરસાદની કારણે છે ને બહુ વરસાદ પડ્યો, દિવાલુએ પાણી બહુ પી લીધું છે એની. આ વરસાદની લીધે ક્યાંય બેસાતું જ નથી. આ તો સારું છે કે આપણું ઘર અહીંયા સામે જ છે. જો આ છે ને આ બાલ્કનીમાંથી આ સામે ઘર દેખાય ને આ ઉપર રવેશમાં આ દરવાજો જી, હા એ મારી મમ્મીનું ઘર છે. તો શું આને આપણે અહીંયા વયા જાય છીએ. બે દિવસથી ખાવાનું એ અહીંયા જ હતું. હવે અત્યારે મેં કીધું કાલે અહીંયા જ ખાધું, કાલ આખો દી અમે અહીંયા જ હતા. હવે અત્યારે બપોરે અહીંયા જ ખાધું, પણ અત્યારે મેં કીધું કે હવે હું ઘરે રાંધી નાખું છું, કેમ કે અહીંયા પણ મારા કાકી ને એ બધાય છે અને બીજું કાંઈ વાંધો તો નથી આપણને ખાવા. ઘડી ઘડી વરસાદમાં આવજાવ કરવામાં બહુ તકલીફ થાય છે, એટલે આપણે હવે ઘરે રાંધી નાખીએ અહીંયા. તો જો હવે આપણી રોટલી થાય છે અને વરસાદ છે કે રહેવાનું નામ જ નથી લેતું. અત્યારે ખાલી તમે વરસાદ જુઓ કેટલું થાય છે. અને પાછું આપણે છે ને પાણી ઉપરથી છોડ્યું છે કે શું ડેમના પાટિયા પાછા ખોયલા છે કે શું કોણ જાણે, તે પાછું પાણી વધે છે. બારે આપણી ગલી લગી પાણી આવી ગયું. અત્યારે હવે જો આપણા બધાય પોતાના બધું ભીનું થઈ ગયું છે, કાંઈ ઓપ્શન વૈધું નથી પોતા મારવાનું, ઘરમાંથી પાણી જવાનું નામ નથી લેતું. તો આપણે આ નાનકડું આપણું વાઇપર લઈ લીધું છે ને હવે પાણી કાઢી રાખી બારે. ઘરમાં પાણી નથી, પાણીની ડોલે જો ભૂંગળા નીચે ભરવા રાખી છે. જો આપણે પાણીની આવક મેં તમને કીધું ને વધવાની છે ને વધે જ છે અત્યારે પણ. આ બધું ખાલી થઈ ગયું હતું, પાછું ભરાઈ ગયું છે ને અત્યારે જો આવક ચાલુ જ છે, આમની સાઈડ જાય છે પાણી. હવે કેટલુંક વધે છે ને કાલે તો સવારના.
તો ધીરે ધીરે કરીને કાલ જેટલું જ પાણી ફોર્સમાં આવે છે ને એટલું જ પાણી થઈ ગયું છે. અત્યારે પણ બધાયના અડધા અડધા ઘર ડૂબી ગયા છે. એ પણ હજી તો અહીંયા તો ઊંચાણવાળો વિસ્તાર છે. આ જો ગલીમાંથી જીરીક આમ બહાર જાય ને સામે ગલી લગી પૂરી થાય ને અહીંયા લગી તો એટલું પાણી છે ને કે માણસ ઊભા રહીએ ને તો આખા ડૂબી જાય, માથા લગીને પાણી આવે. એમાંય જેને તરતા આવડે છે એ તરી તરીને જાય છે સ્ટન્ટ કરવા. આપણને તો કાંઈ આવડે નહીં કે આપણે આગળ જાય. તો અત્યારે આપણે ચડ્યા છીએ થર્ડ ફ્લોર ઉપર અને પાણી જુઓ તમે કે આ કોઈ સોસાયટી કે કોલોની કે મકાન તો બધાય જાણે એમ જ લાગે કે આ બધાય નદી જ છે, બીજું કાંઈ છે જ નહીં.
હવે આમ જાય છે જો પાણી ઉતરે છે કે નહીં? હા. એ મંદિર તો આખું દટાઈ ગયું છે ઇરફાન.
એટલું પાણી આમ ભરાઈ ગયું છે ને આખે આખું બધું આખું જામનગર પાણીમાં ને પાણીમાં જ છે આપણે.
એ બાલ આ અહીંયા સન સિટી વન આગળ મંદિર છે એ તો આખું દટાઈ ગયું છે.
તો એટલું બધું ઉપર આપણે જોવા આવ્યા છીએ કે કેટલું નજારો શું છે ને કેટલું પાણી છે એ કાંઈ.
હા. એનો ગેટ.
તો હાલો હવે અત્યારે રાતે લાઇટ બાઇટ તો કાંઈ આવી નથી, પાણી એ ઘણું આવી ગયું છે. તો હવે બેઠા છીએ જમવા, જમી લઈએ આવી રીતે કુર્સી ઉપર હો. કેમ કે ક્યાંય બેસવાની જગ્યા જ નથી, બધુંય ભીનું ભીનું છે. ગુરુ મામા એક અંધારામાં ટબુકડાઓને સાચવવું બહુ અઘરું થઈ જાય છે. હાલો તો જમીને મળી. તો બસ હજી ખાલી નવ વાગ્યા છે ને આપણે જમીએ લીધું ને હવે બેઠા છીએ એમને. જો અહીંયા બેઠા છીએ ને આ અમારી હુરુબેન રમે છે અહીંયા. હુરુ બેબી પર્સ લઈ લીધું છે ને એમાંથી વસ્તુ કાઢે છે ને નાખે છે, કાઢે છે ને નાખે છે. થોડીક વાર થોડીક વાર બેસશું, પછી વળી મોડેકથી થોડીક પથારી બથારી કરીને સૂઈ જશું. હા ચાલો, હા કે મારી વસ્તુને અડો નહીં કોઈ જોઈએ ને. નાખ દે અંદર, નાખ દે, ચાલો નાખ અંદર, નાખ પાછું, નાખ અંદર, અંદર નાખી દે. તો અત્યારે રાતે નવ વાગે એટલે એકદમ જ પાણી શેરીમાં તો બહુ જ આવી ગયું છે ગલીમાં. આપણા ઘર આગળ ગૂંઠણ લગી છે ને એનાથી જરીક આમ આગળ જઈએ રોડમાં એટલે ગરદન લગીનું છે પાણી. પવન તો બહુ એકદમ જોરદારનું ફૂંકાય છે અને તો જીરી જીરી વારે વરસાદે બહુ જોરદારનું આવે છે. થોડુંક આવે છે ને વરી રહી જાય છે, પણ પવન બહુ જોરદારનું ફૂંકાય છે. તો હજી હવે કલાક બે કલાક પછી ખબર પડે કે હજી પાણી વધશે કે ઘટે છે, એ શું થાય. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, જોઈએ આપણે કે શું થાય છે ને શું નહીં આગળ. ધીરે ધીરે કરું, ધીમે ધીમે બધાય નિકાલતી હે, બધાય નિકાલતી હે. ખાલી થઈ ગયું મમ્મા. ઓહો ઓહો, મારા ઉરો દીકરો તો પલાઠી વારીને બેઠો અહીંયા. અહીંયા ઉરો પલાઠી વારીને બેઠી ક્યાં? હા ઈ તો મેરે કપડે હે. હવે ઈ વળી આ પકડવા જાય છે. આલે આલે આરી આલે આલે. ઓ છટકી ગઈ, છટકી ગઈ. Good morning. તો અત્યારે થઈ ગઈ છે સવાર અને પાણીની બળોતરી તો બહુ પાણી આવ્યું. કાલે પરમદી હતું એટલું જ કાલે પણ હતું પાણી. અને રાતે પછી ઓલમોસ્ટ સાડા બાર જેવું થયું ને, બાર સાડા બાર પછી પાણી ધીરે ધીરે કરતાં ઉતરતું ગયું. પછી એક બે વાગે લગી ઉતરી ગયું હતું, પણ રાતે અંધારું એટલું હતું કે કાંઈ દેખાતું પણ નહોતું ને અમને નહોતું દેખાતું કે હું ફોનમાં શું શૂટ કરું, ફોનમાંય નહોતું દેખાતું. અને અત્યારે બસ જો સવાર થઈ ગઈ છે ને હવે બધા પોતા પોતાના ઘર સાફ કરે છે, કેમ કે ઘરમાં એકદમ ગારો ગારો આવી ગયો છે. ને આપણે પીછી ચા, તો હાલો તમે બધા ચા પીવા. અને વિડીયો પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે આ વિડીયો આપણે અહીંયા સુધી જ રાખી, મળીએ બીજા વિડીયોમાં, બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.